ગઈકાલે જે બનાવ બન્યો છે ગઈકાલનો જે બનાવ બનેલો છે તેમાં કારેલીબાગથી જઈ રહ્યા હતા અને ઓવર સ્પીડિંગ કરી અને સંગમથી જઈ રહ્યા હતા ત્યારે એક્સિડન્ટ થયેલો હતો જે અનુસંધાને સ્થળ ઉપરથી જ આપણે જે ગાડી ચાલક હતો એને અટક કરવામાં આવેલા હતા અને એ અનુસંધાને ગઈકાલ રાતથી જ અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી છે એ અંતર્ગત બનાવવાળી જગ્યાનું પંચનામું કર્યું એફએસએલ ટીમને બોલાવી અને ત્યાં જેટલા પણ પુરાવા એકત્ર કરવાના હતા એ પુરાવા એકત્ર કરવામાં આવેલા છે જે ટાયર માર્ક્સ છે એને પણ આપણે એકત્ર કરવામાં આવેલા છે સાથોસાથ ત્યાં બનાવળી જગ્યા પર જ્યાં બ્લડ સેમ્પલ્સ મળ્યા છે એ પણ કલેક્ટ કરવામાં આવેલા છે આ ઉપરાંત ક્રાઇમસિલ મેનેજરે ત્યાં હાજરી હતી અને અલગ અલગ ટીમ બનાવી અને આપણે સીસીટીવી ફૂટેજ આખા મેળવ્યા છે કે ક્યાંથી આ લોકો નીકળ્યા હતા અને કઈ રીતે કઈ સ્પીડમાં આવતા હતા એ ફૂટેજના આધારે હવે એફએસએલમાં મોકલી અને એની સ્પીડ કેટલી હતી એનું પણ આપણે એફએસએલ દ્વારા પરીક્ષણ કરવામાં આવશે કેટલી સ્પીડમાં એ લોકો જઈ રહ્યા હતા આ સાથે સાથે એ લોકો આખો દિવસ ક્યાં ક્યાં રહ્યા છે એ ટેકનિકલ સોર્સિસ દ્વારા અમે આખું એનું એનાલિસિસ કરીશું અને આખા દિવસની પ્રવૃત્તિ શું હતી આ લોકોની એ પણ અમે એનાલિસિસ કરી રહ્યા છીએ સાથોસાથ જે મૃતક છે એના પીએફ માટેની કાર્યવાહી કરવામાં આવી હતી એની માટે અલગ ટીમ બનાવી છે અને જે ઇન્જર્ડ છે એ લોકોને સારવાર સારામાં સારી મળી રહે અને એની સાથે પણ ફટાફટ બધી કાર્યવાહી થઈ શકે એની માટે પણ અલગ ટીમ બનાવવામાં આવેલી હતી અત્યાર સુધીમાં આ રીતે અમે લોકોએ કાર્યવાહી કરી છે અને જે આરોપી છે જેટલા બી આરોપી અમે છે એ બધાના અમે બ્લડ સેમ્પલ લઈ અને એના કોઈ નશો કર્યો હોય એ બાબતે અમે એના સેમ્પલ લઈ અને એફએસએનમાં મૂકી આપીએ છીએ એ લોકો ઉમાચારસ્તા પાસેથી એ લોકો નીકળ્યા હતા બંને જણા અને ત્યાંથી અહીંયા બાજુ આવતા હતા ત્યારે સંગમમાંથી આગળ આવ્યા ત્યારે એ લોકો દીપાલી સોસાયટી પાસે એ લોકોને એક્સિડન્ટ થયો ઇન્ડસ્ટ્રીના નામે છે કંપનીના નામે કાર છે અને જે બીજો જે વ્યક્તિ છે પ્રાંશુ ચૌહાણ એ એની ગાડી કહી શકાય એના ફાધર જે ઇન્ડસ્ટ્રીમાં છે એની ગાડી છે બ્લડ સેમ્પલ લીધું છે ગઈકાલે એ એફએસએલમાં અમે મોકલી આપ્યું છે અને ત્વરિત આપે એવું અમે એફએસએલ રિક્વેસ્ટ પણ કરેલી છે એટલે કદાચ ફટાફટ આપી પડે સાપરદ મનુષ્ય વધ ના આધારે અમે લોકોએ એફઆઈઆર દાખલ કરી છે નોટ અમાઉન્ટિંગ ટુ મર્ડર તબેબલ હોમિસાઇડ નોટ અમાઉન્ટિંગ ટુ મર્ડર એક એકસો કલમ એકસો પાંચ મુજબ અમે ગુનો દાખલ કરેલો છે આપણે અને આગળ એમાં જે કંઈ આવશે તો એના આધારે કલમ આગળ એને કાર્યવાહી કરવામાં છે એ ઇન્વેસ્ટિગેશનમાં વેલિડ નથી અને આવી કોઈ કાર્યવાહી કોર્ટમાં પણ માન્ય નથી એટલે કાર્યવાહી કરવામાં આવેલી નથી આપણે એના બ્લડ સેમ્પલ લીધેલા છે બ્લડ સેમ્પલ આપણે એફએસએલમાં મોકલી આપીએ છીએ અને એની પુષ્ટિ મળે ત્યારબાદ જ આપણે કંઈ કરી શકીએ આમાં અને શું છે જે આપણે સિવિયર એનાલિસિસ અને આખા દિવસે એમની જે કાર્ય આખા દિવસે એમણે શું શું કર્યું અને ક્યાં ક્યાં ગયા હતા કોને મળ્યા હતા એના આધારે અમારી ઇન્વેસ્ટિગેશનમાં જે ગયો નીકળશે એ પ્રમાણે અલગ અલગ આરોપીઓને અમે અગર એરેસ્ટ કરતા જઈશું હા અમે એની પણ પૂછપરછ કરીશું અને આ કેસમાં ખૂબ જ કડક કાર્યવાહી કરવા માટે અમે લોકો કટિબદ્ધ છીએ અને કોઈને પણ છોડવામાં નહીં આવે ગયા અઠવાડિયે જે થયો હતો અકસ્માત અને જેમાં એ લોકોના રહીશોની માગણી હતી કે અહીંયા બમ્પ મૂકવામાં આવે એ અનુસંધાને અમે ગયા સોમવારે જ સોમવારે નહીં ચાર દિવસ પહેલાં અમે લોકોએ મિટિંગ લીધી ત્યાંના સરપંચ અને અગ્રણ નાગરિકોની સાથે સમા વિસ્તારમાં જ પોલીસ સ્ટેશનની અંદર બેઠક લેવામાં આવેલી છે અને એમની જે કંઈ રજૂઆત હતી જ્યાં જ્યાં એમને રંબર સ્ટીક મૂકવાની હતી જે કંઈ રજૂઆત હતી એમની એ બધી જ રજૂઆત અનુસંધાન અમે લોકોએ ઠરાવ કરી અને કોર્પોરેશનમાં મોકલી આપેલો છે અગાઉ પણ જ્યારે કોર્પોરેશન અમારી પાસે પૂછાવડાવ્યું ત્યારે પણ અમે લોકોએ ત્યાં પોઝિટિવ જ કીધું હતું કે અહીંયા બોમ્બની જરૂરિયાત છે એ પ્રમાણે અમે ફરી વખત ઠરાવ કરી અને ત્યાં મોકલી આપેલો છે અને કોર્પોરેશન જલ્ બનાવી દેશે એવી અમે બાયદરી પણ છે